એક વાત કરીશું વડોદરામાં જે સંઘના કેટલાક વિચારધારા ધરાવતા લોકોએ નગર પ્રાથમિક શાળા એટલે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે શાળાઓ છે સરકારી અર્ધ સરકારી શાળાઓ ત્યાં સંઘના નામે એ લોકોએ સંઘનો પ્રચાર કરવા માટે હેડગેવારના હેડગેવારના ફોટોગ્રાફ સાથે જે શિક્ષણનું ભગવાકરણ કરવા માટેનો સતત પ્રયત્ન થાય છે વડોદરામાં બીજી મોટી ઘટના છે આની પહેલા પણ રાષ્ટ્રીય કક્ષાએ બહુ મોટી ચર્ચા થઈ હતી વિરોધ એટલા પ્રમાણમાં થયો તો છતાં પણ આ ફરીથી ભાજપના ધારાસભ્યએ ત્યાં આ પ્રચાર ચાલુ કર્યો છે અને શાળાઓમાં એની નોટબુક છપાવીને ભાજપના નેતાઓ અને સંઘના નેતાઓની તસવીરો છાપીને આપવામાં આવી અને એના એના પ્રચાર માટેના પ્રચાર માટેના સૂત્રો પણ આપવામાં આવ્યા હતા આપણે જોઈ શકીએ છીએ આ પ્રકારે પાર્ટીના નેતા છે અમિત શાહ છે કે જેનું ભાજપમાં શું અસ્તિત્વ છે એ એક સવાલ છે સરકારના ગૃહ પ્રધાન છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ તસવીર મૂકવામાં આવી છે ભૂપેન્દ્ર પટેલની તસવીર મૂકવામાં આવી છે અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તસવીર મૂકીને સંઘની રાષ્ટ્રીય સ્વાહા ઇદમ નમમ બહુ જ રાષ્ટ્રને અર્પિત છે એ પ્રકારનું આ કેયુરભાઈ જે ધારાસભ્ય છે એ કેયુરભાઈ રોકડિયા અગાઉ છે કહ્યું હતું આ ફરીથી આ વિવાદ આજે થયો છે જે આ નોટબુકનું વિતરણ થઈ રહ્યું છે અને આ રીતે ધારાસભ્યની હાજરીમાં આ આખો કાર્યક્રમ થયો છે આ પ્રકારની આપણે બુક્સ જોઈ રહ્યા છીએ અને દરેક બાળકને આપવામાં આવી રહી છે શિક્ષકો આપી રહ્યા છે ધારાસભ્ય આપી રહ્યા છે કે જે ખરેખર સંઘનું જે ભગવાકરણ જે કરવામાં આવી રહ્યું છે શાળાઓનું એનું સીધું આ પ્રતિક છે વારંવાર આવું થઈ રહ્યું છે એકવાર ને અનેકવાર વાર થઈ રહ્યું છે આ જોઈ શકીએ છીએ બાળકોને હાથમાં આ રીતે પકડાઈ દેવામાં આવી છે અને એટલા માટે આ ચિંતાનો વિષય ગુજરાતમાં બની રહ્યો છે અને ધારાસભ્ય શું કહી રહ્યા છે સાંભળો કોઈ પણ જાતની તમે કહ્યું એ પ્રમાણે આજે જ્યારે સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલય એટલે કે ધારાસભ્યની ઓફિસને જ્યારે મુખ્યમંત્રી હાથ બે વર્ષ પહેલા અને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના હાથે તેનું ઉદઘાટન થયું હતું ત્યારથી આજે બે વર્ષ પૂર્ણ થતા આજે નોટબુક

ત્યારે સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે સમાજ નિર્માણ માટે નિઃસ્વાર્થ સેવાના ભાવ સાથે અને રાષ્ટ્ર પ્રથમના ભાવ સાથે જે કામ કર્યું છે ત્યારે આ નોટબુક પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થયાના થીમ સાથેની નોટબુક આજે ડિઝાઇન કરવામાં આવી છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ કે આ સંસ્થા એક એવી સંસ્થા છે કે જેની ક્યાંય નોંધણી નથી કોઈ કાગળ ઉપર નથી કોઈ સરકારી સરકારી જે પ્રોસિજર પ્રમાણે એની નોંધણી થવી જોઈએ કોઈ જગ્યાએ નોંધણી નથી માત્ર નામ છે એના પુસ્તકો એના નામના પુસ્તકો છાપીને અહીં મૂકવામાં આવ્યા છે અને ધારાસભ્ય ખુલ્લા કહી રહ્યા છે તો આ આ ધારાસભ્યને જુઓ હવે આ આ આખી જે વાત છે તે વાત આપણે જોઈ શકીએ છીએ આ રીતની આ રીતના બહુ ટૂંકો નાના નાના ટુંબળા બાળકો કે જેને ખબર નથી કે સંઘ શું છે હિન્દુત્વ શું છે કશે જ ખબર નથી અને ત્યાં સર્વ ધર્મના બાળકો ભણતા હોય છે શિક્ષણમાં કોઈ ધાર્મિક શિક્ષણ ન હોવું જોઈએ એવું ઘણા બધા માની રહ્યા છે પરંતુ અહીંયા તો આખી વિચારધારા બદલવાની પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે સંઘના નેતાઓ કરી રહ્યા છે તો આ આખી જે બાબત છે એ ખરેખર વિવાદાસ્પદ બાબત છે આવું તો શિક્ષણમાં એજ્યુકેશનમાં તો બિલકુલ નવું જોઈએ નાના નાના બાળકો આપણે જોઈ શકીએ છીએ અને હાથમાં હાથમાં સ્પષ્ટ પણ જોવાય આપણે જોઈ શકીએ છીએ આ રીતે સંઘનો પ્રચાર કરતા એના સ્લોગન લખવામાં આવ્યા છે એના પુસ્તકોમાં જે નોટબુક છે નોટબુકમાં એના ચિત્રો પણ દોરવામાં આવ્યા છે અને ભાજપના નેતાઓને મૂકવામાં આવ્યા છે આ જોઈ શકીએ છીએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે આ રીતે આ રીતે મૂકવામાં આવ્યા છે હેડગેવાર ની તસવીર ટોપ પર ઉચ્ચ મૂકવામાં આવી છે ક્યાં એમાં ગાંધીજીની તસવીર નથી સરદાર પટેલ ની તસવીર નથી ગુજરાતના પેલા મુખ્ય પ્રધાનની પણ તસવીર નથી ગુજરાતના પેલા વડાપ્રધાન મોરારજી દેસાઈની પણ તસવીર નથી કે બીજા કોઈ પક્ષના નેતાઓની પણ તસવીર નથી પરંતુ માત્ર માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અહીંયા જોઈ શકાય છે અને એ ધારાસભ્યના નામે છાપવામાં આવી છે તો આ અત્યંત ગંભીર છે ધારાસભ્ય શું કહી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ એમને પણ સાંભળવા સાંભળવા બલિરામ હેડગેવારજી પણ રાષ્ટ્ર માટે જે કહ્યું છે કે રાષ્ટ્રની સુરક્ષા એ કોઈ પણ તપ અને કોઈ પણ જપ કરતા પણ વધારે કોઈ પણ ધ્યેય કરતા વધારે એ રાષ્ટ્ર પ્રથમ હોવું જોઈએ રાષ્ટ્રની સુરક્ષા પ્રથમ હોવી જોઈએ એનો પણ ઉલ્લેખ નોટબુકમાં કરવામાં આવ્યો છે પરમ પૂજ્ય ગુરુજીએ પણ એવું કહ્યું છે રાષ્ટ્ર સ્વાહ ઇદમ ન એટલે કે રાષ્ટ્ર પ્રથમ છે અને રાષ્ટ્રને બધું સમર્પિત છે મારું પોતાનું કંઈ નથી આ ભાવ લોકોમાં જન્મે એ દિશાની અંદર આ નોટબુક આજે સૌને ડિઝાઇન કરીને આપવામાં આવે છે સંજોગ પણ એવા છે કે આદિ શંકરાચાર્ય સાચી વાત છે સંજોગ પણ એવા છે કે જે વિચારધારામાં માનીએ છીએ વિચારધારામાં માનીએ છીએ એટલે કે સંઘની વિચારધારામાં માનીએ છીએ હિન્દુત્વની વિચારધારામાં માનીએ છીએ પણ આ તો ભારતીય બંધારણ તો એનો ઇનકાર કરે છે વિચારધારા આદિ શંકરાચાર્ય પ્રાથમિક શાળા એ જ વિચારધારાની નામની શાળામાં પણ એ વિચારધારાનો આજે વ્યાપ વધારી રહ્યા છે બે શાળા દત્તક વીર સાવરકર પ્રાથમિક શાળા જે મારી કાર્યાલયની બાજુમાં છે એને આજે દત્તક લેવાનું આજે નક્કી આ શાળાને દત્તક પણ લેવાનું એમણે આ ધારાસભ્ય નક્કી કર્યું છે દત્તક પણ લઈ રહ્યા છે એના શૈક્ષણિક જરૂરિયાત મુજબ એની કીટ એની શૈક્ષણિક જરૂરિયાત મુજબ સ્કૂલ બેગની જરૂર પડે કોઈ વિદ્યાર્થીને ડ્રેસ કપડાની જરૂર પડે તમે પણ જરૂર પડે નોટબુકની જરૂર પડે કદાચ પ્રવાસ કરાવવાની પણ જરૂર પડે તો આ તમામ કામ એ મારી ઓફિસ દ્વારા કરવામાં આવશે તો આ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે વાત કરી રહ્યા છે એની આ નેતાઓનો શરમ પણ નથી શાળા પ્રોત્સવ ભલે ખરે એમાં કોઈ સવાલ નથી સારી સારી પ્રોસીઝર છે એમાં કોઈ ખરાબ પણ નથી પરંતુ એક એક વિચાર ત્યાં જે આવે છે છે એ વાત ખોટી ભગવા કરવીસ માં ચારસો થી વધારે અધિકારીઓ આખા ગુજરાતમાં ફરી રહ્યા છે અને આ જે ધારાસભ્યો એવું કહી રહ્યા છે કે બીજી શાળાઓમાં પણ અમે આપવાના છે સીધી ચેલેન્જ આપી રહ્યા છે બાલ વાટિકાથી લઈને ધોરણ અગિયાર સુધીના પચીસ લાખ લગભગ પચીસ લાખ સત્યાવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આખા ગુજરાતમાં પ્રવેશ લેશે તો શું આ પચીસ લાખ બાળકોને આ ભગવા કરણ ભગવા વિચારો એના મનમાં ઠાકી દેવાનું આ ષડયંત્ર તો નથી ને ભૂપેન્દ્ર પટેલનું આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું તો આ ષડયંત્ર નથી ને ગૃહપ્રધાન શાહની તસવીર મૂકવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના બે નેતા રાષ્ટ્રીય નેતાઓની અને ગુજરાતના નેતાઓની તસવીર મૂકવામાં આવી છે આ બધા સંઘમાંથી આવે છે બધા અને નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન માનનીય વડાપ્રધાન તો એ સંઘના પ્રચારક હતા અને સંઘના પ્રચારક તરીકે જ અહીંયા વર્તી રહ્યા હોય ગુજરાતમાં એવું લાગી રહ્યું છે સંઘની નોંધણી એ ગુજરાતમાં જ નહીં આખા ભારતમાં ક્યાંય થઈ નથી નથી એક પણ જગ્યાએ નોંધણી નોંધણી એની રજિસ્ટ્રારની ઓફિસમાં હોવી જોઈએ બિલકુલ નથી એક એક સ્વૈચ્છિક સંસ્થા તરીકેની પણ નોંધણી નથી અને થોડા વર્ષો સુધી તો થોડા વર્ષો પહેલા અહીંયા સંઘની તમામ શાખાઓમાં ત્રિરંગો ભારત ભારતનું જે ગૌરવ છે એ ત્રિરંગો પણ ત્યાં લહેરાવવામાં આવતો નતો